જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી આ YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં અગાઉ આપણે 6 ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા. અને એ 6 ચેપ્ટર જો તમે ના જોયા હોય, એના લેક્ચર ના જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટમાં આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો. તો આપણે વાત કરતા હતા ચેપ્ટર 7ની, જે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો છે એની કંઈક વાત કરતા હતા. અને અગાઉ એમાં આપણે ઓલરેડી 2 લેક્ચર થઈ ચૂક્યા છે અને ચેપ્ટર 7માં તે આજે ત્રીજા નંબરનો લેક્ચર છે. અને એમાં આપણે આગળ જે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો છે, બરોબર, એની કંઈક વાત કરવાના છીએ. તો આપણે જોયું હતું અગાઉ કે રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રીય ગીત, રાષ્ટ્રીય ગાન છે, એની કંઈક વાત કરી નાખી હતી. તો આપણે આજે ચોથા નંબરનું રાષ્ટ્રીય ગીત, નેશનલ સોંગ, બરોબર. હવે નેશનલ સોંગ છે એ કયું છે અને નેશનલ એન્થેમ કયું છે, એમાં બેમાં ઘણીવાર કન્ફ્યુઝન થતું હોય કે રાષ્ટ્રીય ગાન કયું છે અને રાષ્ટ્રીય ગીત કયું છે. તો આપણે વાત કરીએ, રાષ્ટ્રીય ગાન કયું હતું, નેશનલ એન્થેમ કયું હતું? જનગણ મન હતું, બરોબર. એ આપણે જોઈ લીધું હતું. એના રચયિતા કોણ હતા? રવિન્દ્રનાથ ટાગોર હતા. એનો સમય કેટલો હતો? 52 સેકન્ડનો હતો. અને એ અપનાવવામાં, સ્વીકારવામાં ક્યારે આવ્યું હતું? 24 જાન્યુઆરી 1950માં. તો આપણે ચોથા નંબરમાં એ વાત કરીએ, રાષ્ટ્રીય ગીત, નેશનલ સોંગ કયું છે? વંદે માતરમ છે. કયું છે? વંદે માતરમ. તો વંદે માતરમ છે આપણું રાષ્ટ્રીય ગીત છે. એના રચયિતા કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. મોસ્ટ ટાઈમ છે, ઘણીવાર પૂછાયેલો છે આ ક્વેશ્ચન આમાંથી કે વંદે માતરમ છે એ રાષ્ટ્રીય ગીત છે, એના રચયિતા કોણ છે? અથવા તો એવું પૂછી લે કે રાષ્ટ્રીય ગીત છે એના રચયિતા કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. હવે આ સ્વીકારવામાં ક્યારે આવ્યું? તો 24 જાન્યુઆરી 1950માં. આ ક્વેશ્ચન ઘણીવાર આવેલો છે, વિધાન વાક્યોમાં પૂછી લે, ઘણીવાર પૂછી લે, કન્ફ્યુઝ કરી દે, બરોબર. તો આપણે જોઈએ કે 24 જાન્યુઆરી 1950માં સ્વીકારવામાં આવ્યું. હવે આ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની નવલકથા છે એક આનંદ મઠ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની એક નવલકથા છે આનંદ મઠ, એમાંથી આ ગીત લેવામાં આવેલું છે. પછી આપણે આગળ વાત કરીએ, રાષ્ટ્રીય ગીતને યદુનાથ ભટ્ટાચાર્ય દ્વારા તાલબદ્ધ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય ગીત છે વંદે માતરમ, એના તાલબદ્ધ કોણે કર્યું? યદુનાથ ભટ્ટાચાર્યએ કર્યું. કોણે કર્યું? યદુનાથ ભટ્ટાચાર્યએ. પછી આપણે આગળ વાત કરીએ કે 14 અને 15 ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ કેન્દ્રીય સચિવાલયમાં સૌથી પહેલા આ ગીત ગાવામાં આવ્યું. કોણે ગાયું હતું? MS Subbulakshmi. કોણે ગાયું હતું? MS સુબ્બલક્ષ્મીએ ગાયું હતું. મોસ્ટ ટાઈમ છે, આ પૂછાઈ ગયેલી વસ્તુ છે ઘણીવાર. તો રાષ્ટ્રીય ગાન અને રાષ્ટ્રીય ગીત એમાંથી ઘણીવાર ક્વેશ્ચન આવે છે અને આપણે જોઈએ એમાં કે રચયિતા કોણ છે, સમય શું છે, ટાઈમ ડ્યુરેશન શું છે એનો, બરોબર, સ્વીકારવામાં ક્યારે એવું, સૌથી પહેલાં ક્યારે ગાવામાં આવ્યું, તો એ બધી વસ્તુ યાદ રાખવા જેવી છે. પછી આપણે આગળ વાત કરીએ કે આ રાષ્ટ્રીય ગીત છે વંદે માતરમ, એનો સમયગાળો કેટલો છે, કેટલા ટાઈમમાં એ પૂરું થઈ જવું જોઈએ, બરોબર. તો એનો સમયગાળો છે 65 સેકન્ડ. 65 સેકન્ડમાં એ કમ્પ્લીટ થઈ જવું જોઈએ. 65 સેકન્ડ એટલે કેટલું થયું? 1 મિનિટ અને 5 સેકન્ડ એનો સમયગાળો છે. પછી સૌ પ્રથમવાર 1896માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 12મા અધિવેશનમાં કોલકાતામાં ગાવામાં આવ્યું હતું. કોણે ગાયું હતું? રવિન્દ્રનાથ ટાગોરે. કોણે ગાયું હતું? રવિન્દ્રનાથ ટાગોરે. પછી આપણે આગળ વાત કરીએ કે જ્યારે આ 12મા અધિવેશનમાં વંદે માતરમ છે એ ગીત ગાવામાં આવ્યું ત્યારે એના અધ્યક્ષ કોણ હતા? કોંગ્રેસ જે અધિવેશન થયું ત્યારે એના અધ્યક્ષ કોણ હતા? રહમતુલ્લા સયાની હતા. કોણ હતા? રહમતુલ્લા સયાની. તો જો આ બે વસ્તુ છે ને એ કન્ફ્યુઝન વાળી છે કે 27મા અધિવેશનમાં જનગણ મન ગાયું અને 12મા અધિવેશનમાં કયું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ગાયું. તો આ બેમાંથી ક્વેશ્ચન બની શકે કે રાષ્ટ્રીય ગાન કોંગ્રેસના કયા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું? 27મા નંબરમાં, બરોબર. અને રાષ્ટ્રીય ગીત વંદે માતરમ એ કોંગ્રેસના 12મા અધિવેશનમાં કોલકાતામાં જ ગાવામાં આવ્યું હતું. તો અધિવેશન નંબર કયો હતો? રાષ્ટ્રીય ગીતનો 12મો અધિવેશન હતું, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ, આ રાષ્ટ્રીય ગીતને અંગ્રેજીમાં અનુવાદ કોણે કર્યો? રાષ્ટ્રીય ગીત છે વંદે માતરમ, નેશનલ સોંગ, ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેટ કોણે કર્યું, એનો અનુવાદ કોણે કર્યો, ઇંગ્લિશમાં કોણે ગાયું, બરોબર, કોણે બનાવ્યું? તો શ્રી અરવિંદે બનાવ્યું. કોણે બનાવ્યું? શ્રી અરવિંદે. તો ક્વેશ્ચન થાય હિન્દીમાં કોણે બનાવ્યું? તો મોસ્ટ આઈએમપી છે, આ ઘણી વાર આવી ગયેલું છે કે હિન્દીમાં રાષ્ટ્રીય ગીતનો હિન્દીમાં અનુવાદ કરવા વાળું કોણ હતું? અરવિંદ ઘોષ હતા. કોણ હતા? અરવિંદ ઘોષ. અને એમાં કર્યું હતું એક સાપ્તાહિક પત્ર હતું કર્મયોગી, કર્મયોગીમાં એણે હિન્દીમાં અનુવાદ કર્યો હતો. કોણે કર્યો હતો? અરવિંદ ઘોષે. પછી ઉર્દુમાં અનુવાદ કોણે કર્યો હતો? આરિફ મોહમ્મદ ખાને કર્યો હતો. રાષ્ટ્રીય ગીતનો ઉર્દુમાં અનુવાદ કોણે કર્યો હતો? આરિફ મોહમ્મદ ખાને. પછી આપણે આગળ વાત કરીએ, આ વાતથી કે રાષ્ટ્રીય ગીત નેશનલ સોંગની. હવે વાત કરીએ પાંચમા નંબરમાં રાષ્ટ્રીય પંચાંગ, નેશનલ કેલેન્ડર, બરોબર, એ ક્યારે સ્વીકારવામાં આવ્યું? તો આપણે વાત કરીએ ભારતના શક સંવતને, બરોબર, રાષ્ટ્રીય પંચાંગને 22 માર્ચ 1957ના રોજ સર્વસંમતિથી રાષ્ટ્રીય પંચાંગ તરીકે સ્વીકારાયું. ક્યારે સ્વીકારવામાં આવ્યું? 22 માર્ચ 1957માં. હવે શક સંવતની શરૂઆત ઈસવીસન 78માં એક કૃષાણા રાજા હતા કનિષ્ક, બરોબર, એને કંઈક શરૂઆત કનિષ્ક દ્વારા કરવામાં આવી હતી. તો આઈએમપી છે કે શક સંવતની શરૂઆત કયા રાજાના કાળમાં થઈ હતી? તો કુષાણ રાજા હતા. કયા હતા? કનિષ્ક એનું નામ હતું, એણે શરૂઆત કરી હતી. પછી શક સંવતમાં પ્રથમ અને અંતિમ માસ કયો? આ ક્વેશ્ચન એ ઘણીવાર આવેલો છે, મોસ્ટ આઈએમપી છે કે શક સંવતના પ્રથમ ગુજરાતી માસ, શક સંવતમાં પ્રથમ ગુજરાતી માસ કયો છે? ચૈત્ર છે. અને અંતિમ માસ કયો છે? ફાગણ છે. આપણે કહેતા હોય કે સરકારી વર્ષ છે, માર્ચમાં પૂરું થતું હોય, બરોબર? એન્ડિંગ મહિનો કયો? અંતિમ મહિનો ફાગણ. તો આ ગુજરાતી મહિના છે બે. શરૂઆતમાં ગુજરાતી માસ કયો આવે? ચૈત્ર. અને અંતિમ માસ કયો છે? ફાગણ. આપણે જોતા હોય 23 24, 24 25, 25 26, એમાં કંઈક માર્ચમાં યરનું એન્ડિંગ આવતું હોય, બરોબર? પછી આપણે આગળ વાત કરીએ રાષ્ટ્રીય વૃક્ષ, નેશનલ ટ્રી કયું છે? કોઈ કહે છે? રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ છે. આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ, બરોબર? એનું લેટિન નામ શું છે? એનું લેટિન નામ છે ફાઇકસ બેંગોલેન્સિસ, ફાઇકસ બેંગોલેન્સિસ. પછી આપણે આગળ વાત કરીએ રાષ્ટ્રીય પ્રાણી, નેશનલ એનિમલ. નેશનલ એનિમલ કયું છે? આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? ટાઈગર, વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, બરોબર? પછી તો કે આ ક્વેશ્ચન આવી ગયેલો છે કે એનું લેટિન નામ શું છે? એનું લેટિન નામ શું છે? ટાઈગર છે, એનું લેટિન નામ શું છે? પેન્થેરા ટાઈગ્રીસ. હવે આ વાઘના સંરક્ષણ માટે એક ભારત સરકારે એક પ્રોજેક્ટ બહાર પાડેલો, એ પ્રોજેક્ટ ટાઈગર કરીને હતો. અને એ પ્રોજેક્ટ ટાઈગર છે ક્યારે શરૂઆત કરવામાં આવી હતી? આ યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? 1973માં. શેના માટે? વાઘના સંરક્ષણ માટે, વાઘને બચાવવા માટે, એની પ્રજાતિને બચાવવા માટે આ છે એ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. બીજી એક એડિશનલ વસ્તુ કે વાઘ છે ને એ બાંગ્લાદેશનું પણ રાષ્ટ્રીય પ્રાણી છે. એડિશનલ ઇન્ફોર્મેશન છે કે વાઘ છે એ બાંગ્લાદેશનું પણ રાષ્ટ્રીય પ્રાણી છે. તો આપણે આ ચેપ્ટર 7માં Lecture 3 અહીંયા કમ્પ્લીટ કરીએ. આનું આ ચેપ્ટર કન્ટિન્યુ રહેશે અને લેક્ચર 4 ટૂંક સમયમાં આવી જશે. અને જુઓ મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી કરીને કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો આનું આ ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરશું. જય હિન્દ, જય ભારત.